હાલો, પાણી મૂકી દીધું છે શાક બાફવા બધું. હવે આ ધોઈને બધું શાક નાખી દેવાનું છે બાફવા. જો આ બાફવામાં છે ને આ બધા મસાલા આપણે થોડાક નાખી દઈએ ને તો એનો કલર ને ટેસ્ટ સારો આવે. થોડુંક લાલ મરચું, હળદર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, ગરમ મસાલો અને તેલ ઉપરથી. એટલે આનો કલર છે ને ભાજીમાં બહુ મસ્ત આવે અને બધો સ્વાદ મસાલાનો અંદર ટેસ્ટ બેસી જાય. અને ઉપરથી થોડુંક પાણી નાખી દેવાનું એટલે બધો મસાલો. પછી આ બધું મિક્સ કરી પછી કુકર બંધ કરવાનું. એટલે આપણે આ ભાજીનો કલર જે બાફેલું હોય ને એ બધાનો કલર છે ને ઓલો જે કાળો પડી જાય ને એ કાળો ન પડે, આમ લાલ ઉપર કલર મસ્ત આવી જાય. બસ હવે 5 વિસલ વગાડી બાફી નાખવાનું. હાલો, કુકર બંધ કરી દઈ. હાલો, ગેસ ચાલુ કરી દીધો છે અને ભાજી વઘારવાનું તેલ મૂકી દઈએ. અત્યારે 5 પાવડા તેલ મૂક્યું છે, પછી ઉપરથી લાસ્ટમાં વઘાર કરવાનો છે, એટલે અત્યારે ઓછું મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે, હિંગ નાખી દેવાની, સૂકું લસણ ખાંડેલું, થોડુંક સતરાઈ.
હાલો, હવે લીલા કાંદા નાખી દેવાના. હાલો, હવે સારી રીતે સતળાઈ ગયું છે. હવે ટમેટા નાખી દઈએ એમાં. હાલો, હવે આ બધું સારી રીતે સતળાઈ ગયું છે. હવે આમાં છે ને ઉપરથી મીઠું, થોડીક એવી હળદર, બહુ નહીં, થોડીક જ નાખવાની, અને 3 ચમચી લાલ મરચું, થોડુંક કાશ્મીરી મરચું. બસ આ બધું મિક્સ કરી હવે ઘડીક રહેવા દેવાનું. પછી આપણે ઓલું જે બાફેલી શાકભાજી છે ને એ બધું એમાં મિક્સ કરી દેવાનું. હાલો, ભાજી બધી બફાઈ ગઈ છે. હવે આપણા ઘરે મેશ કરવાનું છે તો ખરું, પણ ક્યાંય મળતું નથી, એટલે આપણે લોટો લઈ લીધો છે. લોટાથી પણ એવું મસ્ત મેશ થઈ જાય છે બધું સબ્જી. હાલો, બધું મસ્ત બની ગયું છે. હવે આપણે જે શાક બાફ્યું છે ને એ આમાં નાખી દેવાનું. હજી આપણે આમાં ઉપરથી એક તડકો આપવાનો છે. હાલો, હવે આપણે ભાજીનો વઘાર કરવાનો છે. તેલ આવી ગયું છે, જોઈ લઈએ. આમાં ઉપર જ નાખી દેવાનું બધું, કાશ્મીરી મરચું અને ભાજીનો મસાલો, અને હવે ઉપરથી તડકો કરી નાખવાનો. એટલે આ ભાજીનો ટેસ્ટ છે ને એક બહુ મસ્ત આવે.
2 મિનિટ માટે એને ચડવા દેવાનું, પછી ગેસ બંધ કરી દેવાનો. હાલો, ઉપરથી હવે થોડુંક લીંબુ નાખી દઈશું. ધાણા નાખી દઈશું. આપણી હવે મસ્ત ભાજી તૈયાર થઈ ગઈ છે. આપણી ભાજી તૈયાર છે.